માછણનાળા ડેમમાં 118.44% પાણીની આવક થઈ. આજે તારીખ 26/8/2024 સોમવારના રોજ સવારે 9 કલાકે મળતી માહિતી મુજબ જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા જે આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે તે મુજબ ભારે વરસાદના કારણે હાલ ડેમ છલોછલ પાણીની આવક ધરાવી રહ્યો છે. હજી પણ પાણી વધવાની શક્યતાના સાથે જ સતત નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. ડેમમાં હાલ 118.44% પાણીની કુલ આવક થઈ છે અને ડેમ ઓવરફ્લો પણ થયો છે. ડેમની પૂર્ણ સપાટી 277.64 મીટર છે, ત્યારે હાલ ડેમમાં 278.30 મીટર સુધી પાણી પહોંચ્યું છે. માછણ ડેમમાં હાલ 13,794.99 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તો તેની સામે એટલું જ પાણી તેને બહાર નિકાસ પણ કરવામાં આવી રહ્યો છે. ગત રોજ 277.70 મીટર સુધી પાણીની સપાટી હતી, જે આજે વધીને 278.30 મીટર સુધી પહોંચી છે.